નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વર્ષની પ્રથમ સંકષ્ટી ચતુર્થી નિમિત્તે વડોદરાના શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. વર્ષ 2024ની પ્રથમ સંકષ્ટી ચતુર્થી નિમિત્તે આજે વડોદરા શહેરમાં આવેલ ગણેશ મંદિરોમાં ભક્તોનો માનવ મહેરામણ ઉભરાયો હતો. આ દિવસ જ્ઞાન, વિદ્યા અને જ્ઞાનદાતા ભગવાન ગણપતિને સમર્પિત છે. સનાતન ધર્મમાં ગણપતિજીને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. આ વર્ષે છેલ્લે સંકષ્ટી ચતુર્થીના દિવસે ખૂબ જ દુર્લભ યોગનું સંયોજન છે. શાસ્ત્રો અનુસાર ગણપતિની પૂજા કરવાથી અને કેટલાક ખાસ ઉપાય કરવાથી ધન, વૈભવ, બુદ્ધિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. સંકષ્ટી ચતુર્થીનો શુભ સમય, શુભ યોગમાં પૂજા અર્ચના કરવી જોઈએ. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી ગણપતિ દાદાને કેસર સ્નાન કરાવવામાં આવ્યું હતું. સાથે મંદિરમાં રાત્રિના 9:30 કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે તારીખ 29/1/2024ને આજે આપણે આ સોમવારના દિવસે સંકટ ચોથ છે અને આ વર્ષની 2024ની પહેલી ચોથ છે. આ ચોથના દિવસે જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી, સાચી ભક્તિથી તેમજ દરેક કામમાં સફળ આત્મા યા ગણપતિની પૂજા અર્ચના આરાધ્ય કરે છે, એમની મનોકામના સિદ્ધ થાય છે. તેમજ આ દિવસે ય સહસ્ત્ર મોદકેન 1000 મોદકથી આપણે ગણપતિ દાદાનો યજ્ઞ કરે છે, નૈવેદ્ય બતાવે છે, એમના ભક્તોની મન ઈચ્છા પરિપૂર્ણ થાય છે. તેમજ આ દિવસે 1008 દુર્વા પત્ર ચડાવવાથી ગણપતિ દાદા તરત પ્રસન્ન થાય છે. કહેવામાં આવે છે કે કલો સૂર્ય ચંડી વિનાયકો, કલયુગની અંદર સૂર્યનારાયણ ભગવાન, વિનાયક એટલે ગણપતિ અને ચંડી એટલે કુળદેવી, આ તમારું અંધસ્પદ તત્કાલ ફળ આપે છે. તેથી આજે આ મહાઆરતીનો સમય રાતના 9:32નો છે. તેથી દરેક ભક્તજનોએ દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ આગામી 15 દિવસમાં આપણે 13 તારીખે, ફેબ્રુઆરી 13 તારીખના દિવસે મંગળવારે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ હોય, તેમજ આ દિવસે ગણેશ યાગનું આયોજન કર્યું છે. તેથી દરેક ભક્તોને દર્શનનો અચૂક લાભ લેવા વિનંતી. શ્રી સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.